Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાનું? જો ગરમ પાણીની કોથળીથી હું ચેક કરવા લાગી છું મારા પગનો. આજ થોડીક વધારે પડતી એક્સરસાઇઝ થઈ ગઈ હતી એટલા માટે. અને તે પછી હું મારા માટે બનાવું છું કોફી. સવારમાં જ હું પીવું છું, બપોર પછી તો ક્યારેક જ પીવું છું, કેમ કે આજ ઉઠી હતી અને થોડુંક આમ સારું તો સારું લાગતું એટલા માટે મેં કોફી બનાવી લીધી, પીધી. અને હું આવેલી છું બા પાસે. અને તે પછી અમે સાસુઓ બે પાછા બે ગયા છે ગૂંથવા હતા, અહીંયા આવી ગયા. ડાયમંડનું કરી દીધું છે બંધ. અને આજ તો અમે દોરી છે ઊનના રમકડા દોરી માટેના, એ બધા હવે ગૂંથવી સવી. અને તે પછી કાલથી કરી દે હું મોતી પોરવાનું સ્ટાર્ટ. બા પોરે છે, ઝીણા મોટું હું છે એમાં કામ કરીશ. બહુ મને પોરવાનું મેન વસ્તુ તો નથી ફાવતી. તે પછી સાંજ પડી ગઈ, હું બનાવવા લાગી ગઈ છું રસોઈ. અને આવી રીતના કટિંગ કરવું મને બહુ ગમે છે. ક્યારેક ક્યારેક મને મોજ આવી જાય તો આવી રીતના હું કટિંગ કરવા લાગી જાઉં છું. અને જ્યારે પહેલાં હું કુકિંગના વિડીયો નહોતી બનાવતી અને બ્લોગના, ત્યારે પણ હું આવી રીતના કટિંગ કરતી. મને બહુ ગમે છે એટલે આવી રીતના હું ઘણી વખત ક્યાંક ડીશ ઊંધી રાખીને હું કટિંગ કરવા માંડું. અને ક્યાંક હવે તો અમે લીધેલું છે એટલે એનાથી એના માથે રાખીને શાકભાજી કટિંગ કરતી હોય. અને અહીંયા જો આપણો રીંગણાનો ઓરો વઘાર થઈ ગયો છે અને એકદમ તાજા ફ્રેશ રીંગણા હોય તો આ રીતનો આપણો ઓરો બને છે. નકર તો આપણે કુકરમાં એક સીટી વગાડવી પડે. અને રીંગણ તો મારે હું પણ એક દિવસ અગાઉ લાવેલી જ હતી, પણ એક તાજા હતા એટલે એકદમ સરસ રીતે આમાં આપણે બફાઈ જાય. રીંગણ શેકીને બનાવવાનું આવી રીતના પણ એકદમ ઇઝી જ છે. અને આપણે જો વઘાર કરવી સવી શાકનો, હું બનાવું છું અશ્વિન માટે શાક આજે. અશ્વિન અને એન્જવી બે માટે, કેમ કે એ લોકો રીંગણાનો ઓરો ખાતા નથી, બાજરાના રોટલા. એ લોકો માટે રોટલી, સરંગવાનું શાક અને એકદમ ઝંઝટ વગર. ગેસ મેં થોડીક વાર માટે બંધ કરી દીધો છે કે છાશ ઉમેરવાની હતી એટલે. અને તે પછી મેં રાઈ જીરા અને હિંગથી વઘાર કર્યો અને ઉસીણાનો લોટ, શિંગદાણાનો ભૂકો બધું નાખીને તો કમ્પ્લીટ એકદમ ઇઝી રીતથી શાક બનાવ્યું છે સરંગવાનું. અને આવી રીતના આપણે શાક બનાવવાથી કંઈ ઝંઝટ જ નહીં, શેકવાનો અને પાછું આપણે સરંગવો બાફવાનો ને એવું કાંઈ નહીં, આવી રીતના બનાવી નાખવાનું સિમ્પલ રીતથી. બની જલ્દી જાય છે અને ખાવામાં સ્વાદ પણ બહુ સરસ આવે છે. થોડીક એમાં સ્વાદ માટે ખાંડ આપણે ખાતા હોય તો ઉમેરાય, સરસ લાગે. અને આ જો રીંગણા આપણા સરસ રીતે એ પણ બફાઈ ગયા છે અને એને આપણે મેશ કરી લેવું.
અને સરંગવાનું શાક પણ હવે તમે જોઈ શકો છો, આપણું બની ગયું છે. એકદમ સરસ રીતે શાક પણ જો તૈયાર થઈ ગયું છે. બે વિસલ વાગે ત્યાં સુધી મેં રહેવા દીધું હતું ધીમા ગેસે. થોડાક આપણે ઉમેરી દેવી ધાણા. અને હવે વઘાર કરી દેવું રીંગણાનો ઓરાનો આપણો. ને એમાં મેં લસણવાળી ચટણી નથી ઉમેરી, કે વઘારમાં થોડીક લસણવાળી ચટણી પણ ઉમેરાય. અને લસણવાળી ચટણી ઉમેરવાથી લીલું લસણ ઓરાનો જે સ્વાદ છે સરસ આવે છે. અને આજે અમારે અલગથી ઉમેરીને જેને જમવામાં ઉમેર્યું હોય બાને, વૈદિક, એન્જવીને મારે, સોરી એન્જવી તો નથી, બા, વૈદિક અને હું ત્રણ જણા જે અલગથી ઉમેરશે. એમ કટિંગ કરેલા લીલા અને સૂકા બે કાંદા મેં ઉમેરેલા છે, મિક્સમાં હતા. લીલું લસણ અને ચટણી મેં નથી ઉમેરી. આમાં ઉમેરવાથી સ્વાદ સરસ લાગે છે. મેં ઉપરથી અલગ એક્સ્ટ્રા ઉમેરશું સિંગ તેલ નાખીને લસણવાળી ચટણી અને થોડુંક સિંગ તેલ મિક્સ કરીને એવી રીતના. અને અહીંયા આપણા જો બાજરાના રોટલા હવે બનવા લાગી ગયા છે. અને અશ્વિન અને એન્જવી માટે હું બનાવીશ ઘઉંની રોટલી. અને આપણા જો બાજરાના રોટલા હવે એકદમ કમ્પ્લીટ થવાની તૈયારી છે. અમારા લોકો માટે ત્રણ બનાવ્યા છે બાજરાના રોટલા. અને હું જો આપણે બાજરાના રોટલા બની જાય એટલે બધાય બેસી જાય જમવા. રોટલીનો લોટ તો મારે બંધાઈ ગયો છે, પણ આપણે થોડોક વિડીયો મોટો થઈ જાય, રોજ રોજ આપણે બધા વિડીયો રોટલી બતાવી, રોટલીનું આપણે શૂટિંગ નથી લીધેલું. અને તે પછી આજની જો આ જમવાની ડીશ તૈયાર છે. અને હવે અમે લોકો પણ બેસી જઈએ જમવા. એકદમ સિમ્પલ સરંગવાનું શાક, રીંગણાનો ઓરો, લીલા કાંદા અને ગોળ લીધેલ છે. આવી રીતના આપણે હાલો હવે જમવા બેસી જઈએ.
અમે લોકો જો હવે જમી કરીને ફ્રી થઈને બહાર આવ્યા છે હાલવા માટે, કેમ કે હવે આપણે થઈ ગઈ છે ચાલુ ગરમી. ફૂલ આઈસ બફારો હતો. વૈદિક, એન્જવી અને એન્જવીન પપ્પા બધાય. અને આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરવી છે. કાલ મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
બાય.